કોર્ટની સર્કિટ બેન્ચની માંગ કરી અને સૂત્રોચ્ચાર કર્યા હતા. આપને જણાવી દઈએ, જિલ્લા અને સેશન્સ કોર્ટના કેમ્પસમાં વકીલોએ પોતાની માંગની રજૂઆત કરી સૌરાષ્ટ્રને હાઈકોર્ટ બેન્ચ મળે તે માટે માંગ કરી. વકીલો દ્વારા શંખનાદ કરીને હાઈકોર્ટ બેન્ચની માંગ કરવામાં આવી. વકીલોએ કહ્યું, સૌરાષ્ટ્રને હાઈકોર્ટની બેન્ચ મળે તો ઘણો ફાયદો થશે. 151 નાળિયેર વધેરીને હાઈકોર્ટની બેન્ચની માંગ કરવામાં આવી છે. વહેલી તકે સૌરાષ્ટ્રને હાઈકોર્ટની બેન્ચ મળે તેવી માંગ કરાઈ છે.
વર્ષોથી જ્યારે Rajkot બાર એસોસિએશનમાં 400 વકીલોની સંખ્યા હતી, એ 80ના દાયકાથી આ માંગણી અમારી પેન્ડિંગ હતી. આજે 4000 વકીલો રાજકોટની કોર્ટ ખાતે પ્રેક્ટિસ કરી રહ્યા છે, ત્યારે અમારી આ માગણીને બુલંદ બનાવવા માટે આજે વિશાળ સંખ્યામાં વકીલ મિત્રો એકત્રિત થયા છે. આજથી અમે આ લડતના શ્રી ગણેશ કરીએ છીએ. ભારતના બંધારણ પ્રમાણે ઝડપી ન્યાય મળવો જોઈએ અને સરળ ન્યાય મળવો જોઈએ એવી કંઈક કલ્પના છે, એવી એક બંધારણીય જોગવાઈ છે. ત્યારે સરળ અને સસ્તો ન્યાય તો જ મળી શકે જો એ ઘર આંગણે હોય તો. અને વર્ષોથી આ સૌરાષ્ટ્રના લિટિગન્ટ અમદાવાદ ખાતે ધક્કા ખાઈ રહ્યા છે. લિટિગેશન એટલું મોટી વિશાળ સંખ્યામાં પેન્ડિંગ છે કે ધક્કા સિવાય બીજું કશું જ ત્યાં કંઈ મળતું નથી. એટલે જો આ ન્યાયને સરળ અને સુલભ બનાવવો હોય તો આજની સબળ માંગ છે કે Rajkot ખાતે હાઈકોર્ટની બેન્ચ સ્થાપિત થવી જોઈએ.
આજે 11 તારીખ 111 શ્રીફળ સાથે આજથી સૌરાષ્ટ્રને હાઈકોર્ટની સર્કિટ બેન્ચ મળે એના માટેના અમે શ્રી ગણેશાઈ કરેલા છે. સસ્તો, ઝડપી અને સરળ ન્યાય, આ સૂત્ર સાથે વર્ષોથી આ પરંપરાગત આ ન્યાય પ્રક્રિયા ચાલી આવે છે. સસ્તો, સરળ અને ઝડપી ન્યાય ત્યારે જ મળે કે જ્યારે સૌરાષ્ટ્રને સર્કિટ બેન્ચ મળે. 1.5 લાખથી વધુ કેસો જોવામાં આવે તો સૌરાષ્ટ્રના જ નામદાર હાઈકોર્ટમાં પેન્ડિંગ છે, તો આ ઝડપથી લોકોને ન્યાય મળી રહે એ માટેની આજની અમારી શરૂઆત છે આ.